સીમ ભૂપેન્દ્રભાઈ પટેલે આવતીકાલે સ્વાગત ઓનલાઇન કાર્યક્રમ અંતગત લોકોના પ્રશ્નોને સાંભળશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અંતર્ગત લોકોના પ્રશ્નો સાંભળશે બે દાયકા પૂર્વે ટેકનોલોજીના માધ્યમથી જન સમસ્યાઓની સુનાવણીના કાર્યક્રમથી નાગરિકોના જીવનમાં આવેલું પરિવર્તન જોઈએ એપ્રિલ બે હજાર ત્રણમાં ગુજરાતે સ્વાગત પ્રોગ્રામ શરૂ કર્યો રાજ્યભરના તમામ લોકોની ફરિયાદોને ટેકનોલોજીની મદદથી નિવારવા માટે ની પહેલ કરનાર ગુજરાત ભારતભરમાં પ્રથમ રાજ્ય બનેલું છે તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પહેલ આજે પણ નાગરિકોની સમસ્યાઓને વાચા આપે છે આજે માન્ય મુખ્યમંત્રીશ્રી આખી હિસ્ટ્રી જાણી કાનૂની જોગવાઈઓ પણ જાણી અને એસીએસ નર્મદા અને જિલ્લા કલેક્ટર ગાંધીનગરને સૂચના આપી અને કોઈ પણ સંજોગોમાં એક મહિનાથી મોડું ના થાય તે પ્રશ્નનો નિકાલ કરી દેવા સૂચના આપી એટલે આમ મારા પાંચ વર્ષની લડત તો અહીં હાલના તબક્કે અંત આવ્યો છે નાગરિકો તેમના ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર વડે દર મહિનાની એક થી દસ તારીખ સુધી સ્વાગત પોર્ટલ પર ઓનલાઈન ફરિયાદ સબમિટ કરી શકે છે એપ્લિકેશન નંબરની મદદથી તેમનું વર્તમાન સ્ટેટસ પણ ટ્રેક કરી શકાય છે આ ફરિયાદને દર મહિનાના ચોથા ગુરુવારે મુખ્યમંત્રી શ્રી દ્વારા સાંભળી નિરાકરણ માટે જરૂરી આદેશ આપવામાં આવે છે જે કોઈ પણ મુલાકાતી છે એમની જે કોઈ પણ ગ્રીવન્સ છે એ લઈને આવે છે એની અમે સ્ક્રુટિની કરીએ છીએ અને પછી ગ્રીવન્સીસ કરનાર જે એપ્લિકેન્ટ્સ છે એને માનની સીએમ સાહેબ રૂબરૂમાં અને જે તે વિભાગના સચિવશ્રી અને કલેક્ટરશ્રી અને જિલ્લાના જે કોઈ અધિકારીઓ એની સાથે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જોડાઈ અરજદારને સાંભળવામાં આવે છે સ્વાગત કાર્યક્રમની ઉપયોગિતા જોઈએ તો બે હજાર ત્રેવીસમાં બોટાદના મહેલકુમારે ડેરી ફાર્મની સ્થાપના માટે સબસિડી સમસ્યા અંગે સ્વાગત પોર્ટલનો ઉપયોગ કર્યો અને તેમની સમસ્યાનું સમાધાન પણ આવી ગયું સ્વાગત કાર્યક્રમમાં મેં મારા જરૂરી દસ્તાવેજના બધી વસ્તુ લઈને હું ત્યાં ગયો ત્યાં ગયા પછી મારો જે પણ પ્રશ્ન હતો ત્યાં રજૂઆત કરી ત્યાંના દરેક સ્ટાફના લોકોએ મને સારી રીતે કોપરેટ કર્યું અને મને જે તે પણ મારી જે પ્રશ્નો હતો એને સાંભળ્યો એનું કાઉન્સેલિંગ કરીને આગળ મને મુખ્યમંત્રી સાહેબ સાથે મને મળાવરાયો ઓગણીસો ને પાસઠમાં વાલાભાઈ વાઘેલાની સુરેન્દ્રનગરના પરવડી ગામમાં ફાળવેલ જમીન ઉપર ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવેલો હતો સ્વાગતમાં તેમની ફરિયાદ સાંભળવામાં આવી અને તેનું હકારાત્મક પરિણામ આવ્યું વાત કરવા આવ્યો હતો જેનો મને નિકાલ યોગ્ય રીતે કરી આપ્યો છે તેનાથી મને સંતોષ છે સ્વાગત કાર્યક્રમથી સંતોષ છે બહુ સારો મેળવ્યો બહુ હાઈ એનો આભાર ખૂબ ખૂબ એટલે મને ન કે આ સાઠ વર્ષે પચાસ વર્ષે આ મારા પાસે નહોતી અને ધન્યવાદ એને સાહેબને બધાયને એટલે મને આ કબજો સોંપાયો સ્વાગત કાર્યક્રમે રાજ્યભરમાં તમામ પ્રકારના વિવાદોના ઝડપી નિરાકરણ માટે ન માત્ર એક દાખલો બેસાડેલો છે પરંતુ નાગરિકો માટે સરકારની પારદર્શિતા અને સમર્પણનું એક અદ્ભુત ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે